સૌને જય અંબે મિત્રો. મિત્રો, આ છે ભાદરવી પૂનમના મેળા નિમિત્તે જવાવાળી પબ્લિક પેદલ યાત્રા કરે છે. માતાજીના પગપાળા આ સંઘ જાય છે. અને એમ કહેવાય છે કે મિત્રો, પગપાળા સંઘ જે જાય છે એમની મનોકામના મા અંબા પૂર્ણ કરે છે. મિત્રો, આ મારો અનુભવ પણ છે. હું પણ અગિયાર વર્ષ સુધી ચાલી અને મા અંબાના દર્શને ગયેલો છું. મિત્રો, અહીંયા આગળ આ ખેરાલુનો છેડો છે, તો વિચાર કરી લેજો મિત્રો, અહીંયા ખેરાલુથી માંડી અને છેક અંબાજી સુધી આ જ લાઈન હોય છે. આવા જ પ્રકારની લોકો ચાલતા હોય છે. એક બાજુનો જે રોડ છે એ ચાલવા માટે છે, બીજી બાજુનો રોડ છે એ સાધનો માટે છે, જેમ કે બાઇક છે, ખટારા છે. જે પેદલ યાત્રીઓ જાય છે એમના પણ સાધનો, પછી એમના પણ ચાલવા માટે જોઈએ. હા હા, આ તો જુઓ તો ખરી મિત્રો, કેટલી પબ્લિક, કેટલી ભીડ જામેલી છે અહીંયા. હા હા હા, દાંતાના રાણા મા અંબાજીની ભક્તિ કરે અને મા અંબાજીના દર્શને દર પૂનમે જાય છે. મિત્રો, ઘણા વર્ષો પોતે ચાલતા ચાલતા થાકી ગયા હતા. પછી એમનાથી આ ભાદરવી પૂનમે કે કોઈ પૂનમે જવાય એમ ન, અને સામે ભાદરવાની પૂનમ આવતી હતી. માતાજીએ ત્યાં કીધું કે રાણા, આ છેલ્લી વખત આય, પછી તને હવે નહીં કહું આવું. રાણાનું મન પણ મક્કમ હતું. એમને પણ એમ હતું કે મારે જાવું છે અને જઈને માને કહેવું છે કે માં, હવે હું છેલ્લી વખત આવું, પછી મારાથી નહીં અવાય, માટે માતાજીને લઈને જાઉં. અને એમ કહેવાય છે કે મનની અંદરથી શ્રદ્ધા લીધી અને રાણાજી પોતે જાય છે. માતાજીને કહે છે કે હે માં, આટલા વર્ષ હું અહીંયા ચાલીને આવ્યો છું માં, પણ હવે હવે મારા પગ હવે એટલા બધા સક્ષમ નથી કે હું તારા દર્શને આવી શકું. માટે માં, આ હાલો, હવે તમારે ત્યાં આવવાનું છે. મારા દોતાની અંદર તમને લઈ જવા હું આવ્યો છું. અને એમ કહેવાય છે કે રાણાની ભક્તિથી માં પ્રસન્ન થઈ અને ખરેખર માતાજી પણ પાછળ પાછળ હાલ્યા આવે છે. પણ એટલું કીધું કે જોજે હો રાણા, તમે પાછળ ન જતા હો, હું પાછળ આવું જ છું. પણ એમ કહેવાય છે કે ઘૂઘરીનો છમ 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 અવાજ આવે છે અને જોવે છે તો માને એ ગબ્બર ગોખ એમને ગમી ગયો છે. ગબ્બર ડુંગર આવે છે, એમને એ ગબ્બર ડુંગર ગમી ગયો છે અને માતાજી આમ એ ગબ્બર ગોખમાં બેહવાનું મન કરે છે. એવામાં માતાજીએ આ રાણાની એમ કે પારખું કર્યું અને ઘૂઘરીનો અવાજ બંધ થઈ ગયો. પાછું વળીને રાણે જોઈ લીધું અને માએ કીધું કે વાહ શાબાશ રાણા, તું પાછું વળીને જોઈ ગયો, હવે હું આ ગબ્બર ગોખ ઉપર બેસવાની છું, અહીંયા મારું મંદિર બનાવડાય. અને એમ કહેવાય છે કે માનું મંદિર ગબ્બર ગોખની અંદર બનાવવામાં આવે. જે નીચે છે મંદિર, એ નીચે જે મંદિર માતાજીનું યંત્ર છે ત્યાં, અને ત્યાંનો દીવો અને માતાજી અંબાજી માતાનો જે ગબ્બર ગોખનો જે દીવો છે એ કમ્પ્લીટ યંત્ર હામે હામ છે. મિત્રો, અંબાજીની અંદર જેટલી બી પબ્લિક આવે છે કોઈને કાંઈ તકલીફ પડતી નથી. દરેક માણસ પોતાની ભક્તિ ભાવથી બધા જ લોકોનો ત્યાં સમાવેશ થઈ જાય છે. તો મિત્રો, કોઈક દિવસ મા અંબાજીના દર્શન કરવા જાઓ તો ગબ્બર ગોખે પણ ચડજો અને ચાચર ચોક પણ જોજો. મિત્રો, અંબાજી એક એવી યાત્રાધામ છે કે જ્યાં આગળ ઘણા બધા પ્રકારની ભૂમિની અંદર તમને એમ લાગશે કે અહીંયા જઈએ તો સારું કે અહીંયા જઈએ તો સારું, કારણ કે ત્યાં આગળ તો વટેશ્વર મહાદેવનું મંદિર પણ ત્રણ કિલોમીટર દૂર છે, ગબ્બર ગોખ પણ ત્રણ કિલોમીટર દૂર છે, ચુંદડીવાળા માતાજીનું મંદિર હાવ નજીક આવેલું છે અને મા અંબાજી તો હાવ નજીક છે અને લોકોના હૃદયની અંદર છે. તો મિત્રો, આ હતો અમારો વિડીયો. જો આપને ગમ્યો હોય તો લાઈક જરૂર કરજો મિત્રો. અને આ અંબાજીના મેળાની મોજ છે ખરેખર જોવા લાયક છે. તો મિત્રો, આ મોજ માણી લેજો, કારણ કે અંબાજી દૂર છે, જાવું જરૂર છે એવા નારા લગાવતા લગાવતા લોકો અહીંયાથી હાલી નીકળ્યા છે. ચાલતા ચાલતા છેક અંબાજી પહોંચવાનું છે. હા હા, જુઓ ભાઈ જુઓ, જય અંબે જય અંબે ભાઈ, જય અંબે જય અંબે જય અંબે. હા ભાઈ તો જબરજસ્ત ચાલે છે હો. હા, કેમ્પ પણ એટલા બધા લગાડેલા છે મિત્રો. ખરેખર જોવા જેવી વસ્તુ તો એ છે કે કેમ્પવાળા લોકોની જે સેવા છે એ ખરેખર ધન્યવાદ છે. અહીંયા આગળ પોલીસ એટલો બધો સરસ કડક બંદોબસ્ત છે કે જ્યાં આગળ બધી જ પબ્લિકને હચવાઈ જાય. કેવા મોટા આ ટ્રેન બાંધ્યા છે કે જેથી પબ્લિકને સમાવેશ થાય. અહીંયા આગળ ગરબા ગાય છે પબ્લિક. હા હા, કેટલું સરસ આયોજન કર્યું છે આ કામ કેમ્પવાળા ભાઈએ. અને ત્યાં આગળ મા અંબાજીની સ્થાપના પણ કરી છે કેમ્પની અંદર. માતા અંબાજીનો ફોટો રાખવામાં આવે છે કે જેથી યાત્રાળુ પબ્લિક માતાજીના દર્શન કરતી કરતી આગળ વધે જાય. જય અંબે જય અંબે બોલતા જાઓ અને મા અંબાના ગુણલા ગાતા જાઓ. કેટલી બધી ભીડ છે મિત્રો. કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો કે તમે કયાથી આ અમારો વિડીયો નિહાળી રહ્યા છો.
જ્યાંથી તમે જોતા હો ત્યાંથી તમારા શહેરનું નામ લખજો. જય અંબે, જય અંબે.